નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મહારાષ્ટ્રમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં જ્યારે એક વ્યક્તિ તેની પત્ની સાથે ઝઘડો કર્યો ત્યારે તેને ચાર બાળકોને કૂવામાં ફેંકી દીધા હતા. ત્યારબાદ તેને પોતે પણ આત્મહત્યા કરી લીધી હતી. વધુ વાત કરવામાં આવે તો આ ઘટનાથી વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો હાલમાં માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને કૂવામાંથી તમામ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. મળતી માહિતી મુજબ વાત કરીએ તો અલિયા નગર જિલ્લાના ત્યારે શ્રીગોંડા તલસી ચીખલી ત્યારે ગોરેગાંવના ત્યારે અરુણ કાલેનો તેના પત્ની સાથે ત્યારે મિત્રો પત્ની સાથે ઝઘડો થયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો ઝઘડા પછી અરુણ તેની બાઇક પર આશ્રમ શાળા અભ્યાસ કરતા તેના ચાર બાળકો લઈને શેરડીથી ત્યારે દસ કિલોમીટર ત્યારે કોરડાલ ગામ આવેલા ખેતરમાં આવેલા કૂવા પાસે ગયો હતો અને બાદમાં ચારેક બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ કૂદી પડ્યો હતો. આ ઘટનામાં પાંચેયના મોત થતાં એરાટી મચી ગઈ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.